હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal unique cooking. તો આજે આપણે બનાવીશું શિયાળા માટે સ્પેશિયલ વેજીટેબલથી ભરપૂર બાજરીની ખીચડીની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો બાજરીની ખીચડી એકદમ સરસ, ટેસ્ટી અને એકદમ યમી બની અને તૈયાર થઈ જાય છે. તો આપણા પહેલાંના જમાનામાં આપણા દાદી એવું આપણે એકદમ સરસ રીતે બાજરીની ખીચડી બનાવી અને તૈયાર કરતા હતા. તો આજે આપણે આને એકદમ અલગ રીતે બનાવી અને તૈયાર કરીશું. તો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે આપણે અહીંયા એક કપ જેટલી બાજરી અને તેનાથી અડધી આપણે મગની દાળ લીધી છે. તો આપણે જેટલી બાજરી લીધી છે તેનાથી અડધી આપણે મગની દાળ લેવાની છે. તો હવે આપણે એક બાઉલમાં મગની દાળને લઈ લઈશું અને હવે આપણે તેમાં થોડું પાણી એડ કરી અને એકદમ સરસ આપણે આ દાળને એકદમ સારી રીતે ધોઈ લઈશું, જેથી કરીને તેમાં રહેલો જે કચરાનો ભાગ છે અને એકદમ સરસ આ રીતે વ્હાઈટ પાણી છે તે અલગ ના થાય ત્યાં સુધી આપણે આને મસળી અને ધોઈ લેવાની છે. તો આ રીતે આપણે બધી સરસ એવી દાળને ધોઈ લીધી છે. તો હવે આપણે આ પાણીને કાઢી લઈશું. તો આ રીતે આપણે બધું જ પાણી તેમાંથી કાઢી લીધું છે. તો હવે આપણી દાળ ડૂબે તેટલું આપણે આમાં પાણી આ રીતે એડ કરવાનું છે અને હવે આપણે આને ઢાંકી અને એકદમ સાઈડમાં આ રીતે આપણે રાખી દઈશું. તો આ રીતે આપણે દાળને પહેલાં સાઈડમાં રાખી દેવાની છે. તો હવે આપણે આ રીતે એક બીજું એક બાઉલ લઈ અને હવે આપણે તેમાં એક કપ જેટલી જે બાજરી લીધી છે તે બધી જ બાજરી આપણે તેમાં એડ કરી દેવાની છે અને હવે આપણે આમાં પાણી એડ કરી દેવાનું છે. તો આ રીતે આપણે એકદમ સરસ બાજરીને ધોવાની છે, તેના માટે આપણે પાણી થોડું વધારે લેવાનું છે. તો હવે આપણે પાણી તેમાં એડ કરી દીધું છે બે ગ્લાસ જેટલું અને હવે આપણે આને હાથેથી સારી રીતે ધોઈ દેવાની છે, જેથી કરીને જે પોચા દાણા હશે તે બાજરીના ઉપર આવી જશે અને જે કાઠા દાણા હશે તે નીચે બેસી જશે. તો આ રીતે હવે બધા જ દાણાને પાણી સહિત આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા જ બાજરીમાંથી પાણી કાઢી અને આ રીતે અલગ કરી લીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ રીતે એક નાના ચાળણીવાળું જે ચાયણો આવે છે તે આ રીતે આપણે લઈ લેવાનો છે અને હવે આપણે જે બધી જ બાજરી છે તે બધી બાજરી આપણે ચારણામાં આ રીતે એડ કરી દઈશું અને હવે આપણે આને એકદમ સરસ આપણે ફેલાવી દઈશું, જેથી કરીને તેમાં રહેલું જે વધારાનું પાણી છે તે બધું જ નીકળી જાય અને બાજરી થોડી થોડી આપણી કોરી થઈ જાય. તો આ રીતે આપણે સરસ બધું જ પાણી બાજરીમાંથી કાઢી લીધું છે. તો હવે આપણે આને એકદમ સરસ કોરી કરી દેવાની છે. તેના માટે આ રીતે એક રૂમાલ લઈશું અને તેમાં બધી જ બાજરી છે તેને આપણે એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધી જ બાજરી તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે રૂમાલને આ રીતે એકદમ સરસ તેના ઉપર આ રીતે ઢાંકતા જઈએ અને આ રીતે આપણે તેને બાજરીને કોરી કરી દેવાની છે. તો આ રીતે આપણે સરસ લૂછી લઈશું બાજરીને અને હવે આપણે આ રીતે બાજરીને કોરી કરી લેવાની છે અને હવે આપણે આ રૂમાલ એકદમ સરસ તેના ઉપર આ રીતે ઢાંકી અને આપણે આને પાંચ મિનિટ જેવું સાઈડમાં રાખી દઈશું, જેથી કરીને તેમાં રહેલું જે પાણીનો ભાગ છે તે રૂમાલમાં આવી જાય અને આપણી બાજરી છે તે એકદમ સરસ કોરી થઈ જાય. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણી બાજરી છે તે એકદમ સરસ કોરી થઈ ગઈ છે અને તેમાંથી બધું જ પાણી અલગ થઈ ગયું છે. તો હવે આપણે તેના ફોતરા કાઢવા માટે આ રીતે એક મિક્સર જાર લઈશું અને હવે આપણે તેમાં જે એક કપ જેટલી બાજરી છે પલાળેલી તે આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે આને ઢાંકી અને પલ્સ ઉપર ફેરવતા જઈ અને આને અધકચરી આપણે ક્રશ કરી લેવાની છે, જેથી કરીને તેમાં રહેલા જે ફોતરા છે અને બાજરી છે તે અલગ થઈ જશે. તો આ રીતે આપણે મિક્સર જાર વતી એકદમ સરસ પલ્સ ઉપર આપણે ફેરવતા જઈએ અને બાજરીને આ રીતે અધકચરી ક્રશ કરી લીધી છે. આપણે આને એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનું. તો હવે આપણે આ રીતે એક ચાળણું લઈ અને હવે આપણે જે બધી જ કટિંગ કરીને આ રીતે રાખી છે ક્રશ કરીને બાજરી તે આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે હાથ વડે આ રીતે મસળતા જઈએ અને બાજરીને ચારી અને આ રીતે અલગ કરી લેવાની છે, જેથી કરીને આપણે જે આ રીતે મસળીશું તો તેમાં રહેલી જે બાજરી હશે ફોતરામાં તે અલગ થઈ જશે. તો આ રીતે આપણે બધા જ ફોતરા બાજરીમાંથી અલગ કરી લીધા છે. તો આ રીતે આપણે બધા ફોતરા અલગ કરી અને આ રીતે મેં બાજરીને કાઢી અને લઈ લીધી છે. તો હવે આપણે આને એક બાઉલમાં લઈ લઈશું. તો આ રીતે એક કપ જેટલા બાજરી આપણે બની અને તૈયાર થઈ ગઈ છે. અને આ બાજુ આપણી દાળ પણ એકદમ સારી રીતે પલળી ગઈ છે. તો આમાંથી પાણી પણ આપણે કાઢી લઈશું. તો હવે આપણે ખીચડી બનાવવા માટે આ રીતે એક ખુલ્લું બર્તન લેવાનું છે અને હવે આપણે જેટલી બાજરી લીધી છે તે જ કપના માપથી આપણે આમાં ત્રણ કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો આપણે જે કપથી બાજરી લઈશું તે કપના માપથી જ આપણે આમાં પાણી એડ કરવાનું રહેશે. તો આમાં ત્રણ કપ જેટલું આપણે પાણી એડ કરી દઈશું અને હવે આપણે પાણીને થોડું ગરમ થવા દઈશું. આ રીતે આપણે પાણીને એકદમ સરસ હલકું હલકું ગરમ થઈ જાય એટલે આપણે જે દાળ પલાળીને રાખી છે તે બધી જ દાળ આપણે આમાં એડ કરી દેવાની છે. પાણીમાં આપણે ઉભરું ના આવે તો પણ કોઈ તકલીફ નથી. આ રીતે થોડું ગરમ થઈ જાય એટલે આપણે પહેલાં તેમાં દાળ એડ કરી દેવાની અને હવે આપણે બાજરી એડ કરીએ ત્યારે આપણે થોડું થોડું પહેલાં ચમચો હલાવતા જવાનું અને થોડું થોડી બાજરી એડ કરતા જવાનું, નહીં તો આપણું બાજરી છે તે ક્રશ કરેલી છે તો આપણે એકસાથે બધી બાજરી એડ કરી દઈશું તો તે નીચે ગાંઠા પડી જશે. એટલા માટે આ રીતે હલાવતા જઈએ અને પછી આપણે તેમાં બાજરી એડ કરવાની રહેશે. તો આ રીતે બધી બાજરી તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, આનાથી એકદમ સરસ કલર આવે છે. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને આપણી બાજરીની ખીચડી એકદમ સોફ્ટ બને તેના માટે આપણે બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. આનાથી આપણી ખીચડી છે તે એકદમ સોફ્ટ બની અને રેડી થઈ જશે. તો હવે આને બધી જ વસ્તુને પરફેક્ટ એવી મિક્સ કરી દેવાની છે અને હવે એકદમ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર જ આપણે આને કૂક કરવાની છે. તો આ રીતે બધી વસ્તુને મિક્સ કરી અને હવે આપણે આને ઢાંકી અને મીડિયમ ટુ લો ગેસ પર વીસ મિનિટ માટે કૂક કરી લઈશું. તો આપણે વચ્ચે વચ્ચે બાજરીને હલાવતી રહેવાનું છે ખીચડીને. તો હવે વીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે આપણી ખીચડી એકદમ સારી રીતે કૂક થઈ અને એકદમ સરસ તેનો દાણો છે તે ફૂલી ગયો છે અને તેની કન્સિસ્ટન્સી પણ એકદમ સારી રીતે એડજસ્ટ થઈ ગઈ છે. તો આ રીતે આપણે થોડી ઢીલી રહે તેવી આપણે ખીચડી બનાવી અને તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી ખીચડી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે આને ઢાંકી અને સાઈડમાં રાખી દઈશું. તો હવે આપણે ખીચડીને એકદમ સારી રીતે વઘાર કરી અને બનાવવાના છે. તો તેના માટે આપણે એક પેનમાં ચાર મોટી ડાંખલી જેટલું તેલ લેવાનું છે. તેલ આપણે આમાં વધારે જરૂર નથી. તો આ રીતે ચાર ડાંખલી જેટલું તેલ આપણું થોડું થોડું ગરમ થવા દઈશું.
તો આપણું તેલ થોડું થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં વઘાર માટે થોડું જીરું એડ કરીશું અને બે સૂકા મરચાં એડ કરી દઈશું. અને હવે આપણે જીરાને સારી રીતે સતળવા દઈશું. તો આ રીતે આપણું જીરું સારી રીતે સતરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આપણા મરચાં પણ થોડા થોડા કલર ચેન્જ થવા માંડે છે. તો હવે આપણે આમાં ચપટી હિંગ એડ કરી દઈશું. તો હિંગ આપણે એડ કરી દીધી છે. તો મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને કટિંગ કરીને લઈ લીધી છે, તે આપણે તેમાં એડ કરી દઈશું. તો ડુંગળી પણ આપણે તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે બધી વસ્તુ એકદમ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે અને આપણી ડુંગળીને થોડી થોડી ગોલ્ડન બ્રાઉન કરી લઈશું. તો ડુંગળી આપણી થોડી થોડી કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં આદુ અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. બાજરીની ખીચડીમાં લસણની પેસ્ટ એકદમ સરસ લાગે છે. તો આપણે આદુ લસણની પેસ્ટ તેમાં એડ કરી દીધી છે અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી વસ્તુને એકદમ પરફેક્ટ એવી મિક્સ કરી અને આપણા આદુ લસણ કાચા ના રહે એટલે આપણે તેને એક મિનિટ માટે કૂક કરવાના છે. અને એક કટિંગ કરેલું આ રીતે મોટા સાઇઝમાં મરચું એડ કરી દઈશું. તો આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા એક મીડિયમ સાઇઝનો બટાકો મેં કટિંગ કરીને રાખ્યો છે તે એડ કરી દઈશું. થોડા આપણે વટાણા લીધા છે તે પણ એડ કરી દઈશું. અને હવે આપણે થોડા ગાજરના નાના નાના આ રીતે પીસ કરી લીધા છે એક ગાજરના, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. તો બધા જ વેજીટેબલ આપણે આમાં એડ કરી દીધા છે. તો વેજીટેબલ આપણા ફટાફટ કૂક થઈ જાય એટલા માટે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું પહેલેથી એડ કરી દેવાનું છે, એટલે કે આપણા જે વેજીટેબલ છે તે એકદમ સારી રીતે કૂક થઈ અને ચડી જાય એટલા માટે. તો આને એકદમ સરસ આપણે પહેલાં મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લીધી છે. તો હવે આપણે આને ઢાંકી અને એકદમ ધીમા ગેસની ફ્લેમ પર આપણે આને પાંચથી છ મિનિટ માટે કૂક કરી લેવાનું છે. તો પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા વેજીટેબલ એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે. એ ચેક કરવા માટે આપણે આને ખોલી અને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે વેજીટેબલ એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે અને થોડા થોડા કૂક પણ થઈ ગયા છે. તો આ રીતે આપણે આને સરસ પહેલાં હલાવી લઈશું અને એકદમ સરસ આ રીતે હું તમને એક બટાકું તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે તે તૂટી અને આ રીતે બે ભાગમાં કટ થઈ જાય છે. તો આપણા બટાકા અને વેજીટેબલ સારી રીતે કૂક થઈ ગયા છે. તો મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું ટામેટાને કટ કરીને રાખ્યું છે તે આપણે પહેલાં એડ કરી દઈશું. આપણે પહેલાં ટામેટાને એડ નથી કરવાનું, આપણે પહેલાં બધા જ વેજીટેબલ કૂક થઈ જાય પછી છેલ્લે આપણે તેમાં ટામેટું એડ કરવાનું રહેશે. તો હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું અને બે મિનિટ માટે આપણે ટામેટાને સોફ્ટ કરી લઈશું. તો બે મિનિટ જેવું આપણે ટામેટાને કૂક કરી લઈશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું ટામેટું પણ એકદમ સરસ એવું સોફ્ટ થઈ ગયું છે અને બધા જ શાકભાજી આપણા સારી રીતે ચડી ગયા છે. તો આને એકદમ સરસ પહેલાં મિક્સ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણા શાકભાજી ચડી અને એકદમ સરસ રેડી થઈ ગયા છે. તો હવે આપણે આમાં મસાલામાં એક ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે તમારે તેમાં મરચું એડ કરવાનું રહેશે. અને હવે આપણે તેમાં એક ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો આપણે હળદર પાવડર એડ કરીશું. આપણે હળદર ખીચડીમાં પણ એડ કરેલી છે એટલા માટે. અને હવે આપણે તેમાં થોડુંક પાણી એડ કરી દઈશું, એટલે કે આપણા મસાલા છે તે બળે નહીં અને પાણીમાં એકદમ સારી રીતે મસાલા કૂક થઈ અને રેડી થઈ જાય. તો બધી વસ્તુને એકદમ સારી રીતે હવે આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધી વસ્તુ એકદમ સરસ એવી મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં બીજું થોડું પાણી એડ કરી અને એકદમ સરસ તેને કૂક કરી લેવાના છે. તો આ રીતે હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા વેજીટેબલ એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે જે ખીચડી બનાવીને રાખી છે બાજરીની, તે બધી જ ખીચડી આપણે આમાં એડ કરી દેવાની છે. તો આ રીતે આપણે બધી ખીચડી તેમાં એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બધી ખીચડી તેમાં એડ કરી દીધી છે. તો હવે ચમચાની મદદથી આને આપણે સારી રીતે હલાવી દઈશું. તો આપણે તમે જેટલી તમારે ઢીલી ખીચડી રાખવી હોય તે પ્રમાણે તમારે તેમાં પાણી એડ કરી અને તેની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી લેવાની. તો આપણી તો ખીચડી એકદમ પરફેક્ટ જ ઢીલી છે, એટલે આપણે આને એકદમ પરફેક્ટ એવી મિક્સ કરી દઈશું. અને હવે આપણે આને ઢાંકી અને બે મિનિટ માટે સીજવા દઈશું એકદમ ધીમા ગેસ પર. તો આ રીતે આપણે આને બે મિનિટ માટે કૂક કરી લઈશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ખીચડી એકદમ સારી રીતે સીજી ગઈ છે અને બધા જ મસાલા સાથે એકદમ સરસ એવી સેટ થઈ ગઈ છે. તો આને એકદમ સરસ પહેલાં મિક્સ કરી લઈશું અને હવે છેલ્લે આપણે તેમાં લીલા ધાણાથી તેને ગાર્નિશ કરી લઈશું. તો છેલ્લે આપણે તેમાં ખૂબ સારી કોથમીર એડ કરીશું તો એકદમ સરસ આપણી ખીચડીનો ટેસ્ટ આવશે. તો હવે આપણે બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો ગરમા ગરમ આપણી બાજરીની ખીચડી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો એકદમ ગરમા ગરમ બાજરીની ખીચડી શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે અને આપણે આને એકદમ સરસ વેજીટેબલથી ભરપૂર અને એકદમ સરસ મસાલેદાર બનાવી અને તૈયાર કરી છે. તો આ ખીચડી ખાવાની તો ખૂબ જ મજા આવશે. તો ગરમા ગરમ આપણે આને ડિનરમાં બનાવી અને રેડી કરી શકીએ છીએ. તો એકદમ ફટાફટ એકદમ નવી રીતે આપણી બાજરીની ખીચડી છે તે બની અને તૈયાર છે. તો આને હવે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું અને હવે આપણે આને તેલ સાથે કે આપણે આને છાશ સાથે પણ ખાઈ શકીએ છીએ. તો દોસ્તો, તૈયાર છે આપણી બાજરીની ખીચડી.